સમગ્ર માંડવી શહેર કોલેરાના ભરડામાં છે ત્યારે ખાસ કરીને નગરપાલિકાના તંત્ર વાહકો કોઈ પ્રકારનું ધ્યાન આપતા નથી. લોકોની ધીરજ ખૂટી કોંગ્રેસ સાથે આજે નગરપાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કર્યો. હવે જો માંડવી તમારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. માંડવીમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણીની સમસ્યાને કારણે સમગ્ર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. એક મહિના માટે કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર થયો છે. નિયંત્રણ અધિકારી તરીકે મામલતદારની નિમણૂક કરી છે, પરંતુ ખાસ કરીને નગરપાલિકાના સત્તાવાળાઓની ઊંઘ ઉડતી નથી. પરિણામે દિવસે ને દિવસે પરિસ્થિતિ વધુને વધુ વિકટ બનતી જાય છે. કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. આવી પરિસ્થિતિના કારણે લોકોની ધીરજ ખૂટી હતી, વિપક્ષોની ધીરજ ખૂટી હતી. આજે બપોરે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને કોંગ્રેસના લોકો પણ એકત્ર થયા હતા. તાત્કાલિક અસરથી નગરપાલિકા કચેરી ખાતે પહોંચી જઈ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પ્રતિકા પ્રતિભાવ નહીં મળતા આખરે હંગામો મચાવ્યો હતો. ભારે અફડાતફડી મચી જવા પામી હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. સ્થાનિક લોકો પણ કોંગ્રેસની સાથે જોડાઈને સત્તાધારી જૂથને ભીડવામાં પ્રયાસ કર્યો હતો, પરંતુ પહેલેથી જ પોલીસ બોલાવી રાખી હોય ત્યારે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરવામાં આવે છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે કોલેરા જેવી સેન્સિટિવ બીમારી શહેરમાં પ્રવર્તી રહી છે ત્યારે પોલીસ તંત્રએ પણ આ વસ્તુ વિચારવી ઘટે કે જે બીમારી
ભાગવું તે ભાગી જાય.
બોલાવો ચેરમેન ને પ્રમુખને ને ક્યાં ક્યાં ઘટનાનો માંડવીને શહેરના આરોગ્યને કોલેરાગ્રસ્ત જાહેર કરી નાખ્યો છે. એમની જવાબદારી છે. ચેરમેન પદ લઈને બેઠા છે પોતાની.
નકા ખાલી કરો.
એકા ચેમ્બર ખાલી કરીને ભાગો, એસીમાં
નગરપાલિકા ખાલી કરો.
આ નકા બંગડી પહેરો.
હા, પકડી લઈ જાઓ.
રાજીનામું નહીં દો, કે રાજીનામું તમને
નગરપાલિકા, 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 નગરપાલિકા.
તારાબંધી છે જે ફરક ન પડતો તો ચાહીએ ના તારાબંધી. તમારા સાહેબને બોલાવો. અમને ક્યાં નથી જતો, ક્યાં ગયો છે સાહેબ તમારો?
આવેદન
ક્યાં ગયો છે?
તમે શું?